નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આગામી 36 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ લેટેસ્ટ આગાહી દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અંબાલાલ પટેલે આગામી 36 કલાકમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે સુરત, નવસારી, ભરૂચના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન નીચાણવાળા વિસ્તાર જળમગ્ન થઈ શકે છે. જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદ રહી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતની નદીઓમાં પૂર આવી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ વચ્ચે આગાહી કરતા જણાવ્યું કે 24 કલાક સતત સાર્વત્રિક વરસાદ રહેશે. ગુજરાતમાં ધોધમાર વરસાદ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે 19 જૂન સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 19 જૂન સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. 19 તારીખ બાદ વરસાદનું જોર ઘટી જશે, પરંતુ બાદમાં 26થી લઈને 30 જૂન સુધી ફરી વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ વરસાદના નવા રાઉન્ડ વચ્ચે મુસળધાર વરસાદનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. આ સાથે કેટલાક વિસ્તારમાં પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. 18 તારીખના રોજ કયા કયા જિલ્લામાં વરસાદ થશે તેના વિશે જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી ઉપરાંત મધ્ય ગુજરાતના ખેડા, અમદાવાદના કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રમાં રાજકોટ, મોરબી, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગરમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો કચ્છના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ 19 તારીખે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેના વિશે જો વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે. સાઉથ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને દાદરનગર હવેલીની ઘણી જગ્યા પર વરસાદ થઈ શકે છે, જે હળવાથી લઈને મધ્યમ વરસાદ રહેશે. દીવમાં પણ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.